આ વિડીયોમાં આપણે ability વિશે સમજવાના છીએ, એટલે કે એક્સપ્રેસિંગ ability. Ability એટલે કે કંઈ કરવા સક્ષમ હોવું અથવા તો ના હોવું. જેમ કે મેં લખ્યું એક્સપ્રેસ ability. Ability એટલે સક્ષમ હોવું અથવા તો ન હોવું. તે જ વાત અંગ્રેજીમાં કોઈ સાથે કઈ રીતે કરવી, How to express ability in English. તો આ વિડીયોમાં આપણે એ સમજવા માટે જઈ રહ્યા છીએ. હવે ability દર્શાવવા માટે મુખ્યત્વે બે શબ્દોનો ઉપયોગ થાય છે. એક તો can અથવા તો કેનના બદલે તમે ટુ બી એબલ ટુનું રૂપ મૂકી શકો છો. કાં તો can હોઈ શકે, કાં તો ટુ બી એબલ ટુનું રૂપ હોય. જેમ કે can હોઈ શકે અથવા તો એમ, is, R ત્રણમાંથી કોઈ પણ એક, એબલ ટુ, આ રીતની વાક્ય રચના થવી જોઈએ. કુડ હોઈ શકે અને વોઝ અથવા વેર એબલ ટુ હોઈ શકે, જે ભૂતકાળ માટે છે. પ્રથમ હતું તે વર્તમાનકાળ માટે હતું અને આ ત્રીજું જે છે તે ભવિષ્યકાળ માટે. ભવિષ્યકાળમાં કેનનું can રહે છે અને will બીનો ઉપયોગ થશે સાથે એબલ ટુ. તો હવે કઈ રીતે આનો ઉપયોગ થાય છે તે જોઈએ. પહેલાં વર્તમાનકાળ જોઈએ, એટલે કે પ્રેઝન્ટ ટેન્સ. તેના કેટલાક ઉદાહરણો જોઈએ જેથી તમને સ્પષ્ટ થશે કે કઈ રીતે ability એક્સપ્રેસ થાય છે. જેમ કે વર્તમાન કાળમાં can અથવા તો એમ is are able ટુનો યુઝ થાય છે. બંનેના ઉદાહરણ જોઈએ. જેમ કે I can help you on this. તો અહીંયા આપણે જોયું કે કેનનો ઉપયોગ મેં કર્યો છે. બીજામાં આપણે એબલ ટુનો ઉપયોગ જોઈએ. I am able to speak English. અહીં I can speak English એમ પણ કહી શકત, બંને સરખું જ છે. ત્રીજું ઉદાહરણ જોઈએ. બંને ઉદાહરણમાં આપણે સક્ષમતા દર્શાવી છે. હવે સક્ષમતા ન હોય એવા બે ઉદાહરણ જોઈએ. I can not અથવા તો I can't stand on my head. તે જ વસ્તુ એબલ સાથે કહેવી હોય તો I am not able to hear you. તો આ પ્રેઝન્ટ ટેન્સના ઉદાહરણ હતા. હવે પાસ્ટ ટેન્સના ઉદાહરણ જોઈએ, એટલે કે ભૂતકાળના ઉદાહરણો જોઈએ.
જેમ કે ભૂતકાળમાં કુડનો ઉપયોગ થાય છે, અથવા જો કુડ ના વાપરવું હોય અને એબલ વાપરવું હોય તો આગળ વોઝ અથવા વેર લાગશે. જેમ કે I was unable to talk. અહીં અનેબલનો ઉપયોગ not able, અને અનેબલનો અર્થ not able એવો જ થાય છે, એટલે I was not able to talk એમ પણ તમે લખી શક્યા હોત. I could not hear you. કેનનું food થઈ જશે ભૂતકાળમાં. I could jump over the roof. તો આ તો ત્રણ ઉદાહરણ આપણે ભૂતકાળ માટે જોયા. હવેના ઉદાહરણ ભવિષ્યકાળ માટે જોઈશું, એટલે કે ફ્યુચર ટેન્સ, ભવિષ્યકાળ. જેમ કે આગળ મેં જણાવ્યું, ભવિષ્યકાળમાં કેનનું તો can જ રહેશે. જો તમે એબલ ટુ યુઝ કરવા માંગતા હો તો આગળ will be લાગશે. તો ઉદાહરણ જોઈએ. I will be able to buy house. બીજું ઉદાહરણ જોઈએ. I can help you in અથવા તો if you get stuck in future. તો આ બંને ઉદાહરણ આપણે ભવિષ્યકાળ માટે જોયા છે. Will be અને can ભવિષ્યકાળ માટે ઉપયોગ થાય છે. તો આ સાથે મિત્રો, આશા રાખું છું કે તમને બધું સમજાઈ ગયું હશે.